શ્રી માંડવી સેવા મંડળ અને શ્રી ભોજાઈ સરોદય ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે માંડવીમાં આંખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો નિઃશુલ્ક કેમ્પનો કુલ એકસો આઠ લોકોએ લાભ લીધો શ્રી માંડવી સેવા મંડળ અને શ્રી ભોજાઈ સરોદય ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તારીખ છવીસ અગિયારને મંગળવારના સેવા મંડળના મંછારામ બાપુના વાળામાં આખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પ યોજાતો શ્રી માંડવી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ સાના પ્રમુખ પદે અને શ્રી ભોજાઈ સરોદય ટ્રસ્ટના ચેરમેન લીલાધરભાઈ ગળા અધાના સાનિધ્યમાં યોજાયેલા આખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પનો માંડવી તેમજ આજુબાજુના ગામોના કુલ એકસો લોકો લાભ લીધો હતો જ્યારે ઓગણીસ દર્દીઓનો ઓપરેશન ભોજાઈ સરોદય હોસ્પિટલમાં નિઃશુલ્ક કર્યા પાસે અશોકભાઈ સાય સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર આપેલ જ્યારે શ્રી સેવા મંડળના ટ્રસ્ટી દિનેશભાઈ સાય કેમ્પની માહિતી આપી હતી શ્રી ભોજા સ્રોદે ટ્રસ્ટના ચેરમેન લીલાધરભાઈ ગળાએ જણાવ્યું હતું કે બે હજાર પચીસના નવા વર્ષથી દરવાસે પહેલા રવિવારના શ્રી માંડવી સેવા મંડળના મંછારામ બાપુના વાળામાં આંખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પ યોજાશે જેમાં આંખોનું નિઃશુલ્ક નિદાન કરી અપાશે અને દવા પણ નિઃશુલ્ક અપાશે ઓપરેશન લાયક દર્દીઓનું ઓપરેશન શ્રી ભોજાય સરોદય ટ્રસ્ટની હોસ્પિટલમાં કરી પાસે શ્રી ભોજાય સરોદય ટ્રસ્ટની હોસ્પિટલના આંખના ડોક્ટર સતીશભાઈ જોશીએ જણાવ્યું કે મોતિયા મુક્ત કચ્છમાં હવે માંડવી શહેર પણ જોડાય છે જે લોકોને આંખોનું નિદાન કરાવવું હોય તેઓ દર સોમવારથી શુક્રવાર સવારના નવ થી બાર વાગ્યા દરમિયાન ભોજાય સરોદય ટ્રસ્ટની હોસ્પિટલમાં આવી શકે છે માંડવી સેવા મંડળના ટ્રસ્ટી જયેશભાઈ જીસાએ આભાર દર્શન કરેલ કેમ્પને સફળ બનાવવા માંડવી સેવા મંડળના ટ્રસ્ટી મંડના ચંદ્રેશભાઈ શાહ ભગવતી પ્રસાદભાઈ મોથરાઈ ભાવિનભાઈ સાહેજ અહેમત ઉઠાવી હતી દીપકભાઈ સોની ચેતનાબેન સોની ઢોલીબેન રાઠોડ રેખાબેન એમ સોની મહેશભાઈ ભોજક સ્ટાફ સોગી રહ્યો હતો રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી નલિયાબડાસા કચ્છ